જ્યારે રાજ્ય સરકાર નહીં સાંભળે ત્યારે આખરે અમારે નામદાર હાઈકોર્ટનું પણ શરણું લેવું પડશે.
વાવ થરાદ જિલ્લાની રચના બાદ મહત્વની આજે મળશે ગાંધીનગર ખાતે બેઠક. વાવ થરાદ જિલ્લાની રચના બાદ સતત વિરોધ પ્રદર્શન યથાવત. ધાનેરા, કાંકરેજ, દિયોદર સહિતના તાલુકાના આગેવાનો સાથે ધારાસભ્યોનું ગાંધીનગરનુ તેડું આવ્યું છે. રાજ્ય સરકારના પ્રધાન બળવંતસિંહજી રાજપૂત સાથે મળશે મહત્વના ધારાસભ્યોની બેઠક. બળવંતસિંહ રાજપૂત બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી હોવાથી કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ સાથે ભાજપ કોંગ્રેસના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી વાવ થરાદ જિલ્લાની રચના કરાતા કોંગ્રેસ દિયોદર અને ધાનેરામાં ચાલી રહ્યો છે વિવાદ. જિલ્લાના વિભાજન બાદ આજે છઠ્ઠા દિવસે પણ ચાલી રહ્યો છે જિલ્લાના વિભાજનનો વિવાદ. જિલ્લાના વિભાજન બાદ ગાંધીનગરનું તેડું આવતા મુદ્દો મુદ્દો બન્યો છે ટોપ ઓફ the town. આજે વહેલી સવારથી દિયોદર રેસ્ટ હાઉસ આગળ વિરોધ પ્રદર્શન યથાવત છે. ઓગડ સમિતિ સંકલન સમિતિના લોકો ધરણા ઉપર બેઠા છે. આમરણ ઉપવાસ ઉપર કોઈ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર બેઠા છે. જ્યાં સુધી ઓગડ જિલ્લો જાહેર નહીં થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. મોટી સંખ્યામાં અહીંયા જોઈ શકો છો ભાજપ કોંગ્રેસના અગ્રણીઓ સહિત વિસ્તારના લોકો, વેપારીઓ સહિત અહીંયા આમરણ ઉપવાસ ઉપર બેઠા છે. ઓગડના નામની માળા જપી રહ્યા છે અને કહી શકાય કે આજે મહત્વની બેઠક ગાંધીનગર ખાતે પ્રભારી મંત્રી અને પ્રધાન કહી શકાય કે ગુજરાત સરકારના પ્રધાન બળવંતસિંહ રાજપૂત સાથે અગત્યની આજે બેઠક યોજાઈ છે અને આ બેઠકમાં મહત્વનો નિર્ણય પણ લઈ શકાય છે. આગામી સમયમાં ચોક્કસ જોવા મળશે કે શું નિર્ણય આવે છે, પરંતુ હાલમાં જો જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, વહેલી સવારથી દિયોદરમાં આજે અચોક્કસ મુદ્દતની હડતાલ એટલે કે ઉપવાસ આંદોલન ઉપર ઉતરી ઉતરીને આ વિરોધ પ્રદર્શન યથાવત ચાલુ રાખ્યું છે. આજે છઠ્ઠા દિવસે સતત ઓગડ જિલ્લાની માંગને લઈને સતત વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ નકશો જે દેખાઈ રહ્યો છે એ સતત કેન્દ્ર બિંદુ તમામ આજુબાજુના તાલુકાઓ સાથે સંકળાયેલું આ ઓગડ મથક છે, જેથી કરીને ઘણા સમયથી આ વિસ્તારને ઓગડ જિલ્લો જાહેર કરવા માટેના અનેક પ્રયાસો આ વિસ્તારના લોકો કરી રહ્યા છે અને અનેક વાર સરકાર સામે દરખાસ્ત પણ કરી છે, રજૂઆતો કરી છે અને ત્યારબાદ આખરે વાવ થરાદને જિલ્લો જાહેર કરાતા ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં વહેલી સવારથી આજે એક વિરોધ પ્રદર્શન એટલે કે ભૂખ હડતાલ ઉપર ઓગડ મહારાજની સાક્ષીએ ઓગડ મહારાજની પૂજા અર્ચના કર્યા બાદ વિરોધની શરૂઆત કરી છે અને વહેલી સવારે કહી શકાય કે ગાંધીનગરથી પણ એક તેડું આવ્યું છે. મહત્વની બેઠક યોજાવાની છે, જ્યારે કાંકરેજ, દિયોદર અને ધાનેરાના મુખ્ય અગ્રણીઓ સાથેની આ બેઠક છે. આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવશે. આગામી સમયમાં ચોક્કસથી કંઈક નવું સાંભળવા મળે તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો આ વિરોધ પ્રદર્શન.
ઓગડ જિલ્લા સંકલન સમિતિએ પરમ દિવસે એક મહાપંચાયત થઈ, એમાં સંકલન સમિતિએ એવો નિર્ણય કર્યો હતો કે જો ગુજરાત સરકાર આપણી વાત ધ્યાને ન ધરે તો આમરણ ઉપવાસ ઉપર બેસવાની પણ આપણી તૈયારી છે. અને આજે જિલ્લા સંકલન સમિતિ જ્યાં સુધી દસેક દસ દસ લોકો, પંદર વીસથી વધારે લોકોની, વીસ લોકોની એક કમિટી દર એકાદ દિવસે બેસશે, બીજા દિવસે અન્ય ટીમ બેસે, એમ અમારું આ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. સાથે સાથે અમે લીગલી પણ નામદાર હાઈકોર્ટમાં પણ એક પિટિશન કરવા માટે જઈ રહ્યા છીએ અને એના સાધનિક કાગળો અને એની તમામ દરખાસ્ત અમે તૈયાર કરી રહ્યા છીએ. કે અમારી લીગલી ટીમ પણ આ બાબતે અભ્યાસ કરી રહી છે કે આને નામદાર હાઈકોર્ટમાં પડકારી શકાય. અને ચોક્કસ જ્યારે લોકોને આટલો મોટો અન્યાય થયો છે તો અમને જ્યારે રાજ્ય સરકાર નહીં સાંભળે ત્યારે આખરે અમારે નામદાર હાઈકોર્ટનું પણ શરણું લેવું પડશે અને એ પણ લેશું. અને એક આજે અમારી ટીમ ઓગડ જિલ્લા સંકલન સમિતિની આ એક ટીમ પણ ગાંધીનગર જઈ રહી છે. રાજ્ય સરકારના અહીંના પ્રભારી મંત્રીશ્રી પણ કંઈક પરામર્શ માટે બોલાવ્યા છે. એટલે અમે બંને બાજુથી અમારા રસ્તા ક્લિયર છે. અમે એવું નથી કહેતા કે અમે ધરણા કરી, આંદોલનો કરીને આનું નિરાકરણ લાવવા માંગીએ. રાજ્ય સરકાર પણ જો વાત સાંભળવા માંગતી હોય અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની, તો અમારી પણ એ બાબતે એક ન્યુટ્રલ ટીમ જશે, નોન પોલિટિશિયન લોકો જશે, જેથી કરીને કોઈ એવી આંગળી ન કરે કે આ કોંગ્રેસ પ્રેરિત આંદોલન થઈ રહ્યું છે.